ચોમાસુ બે હજાર પચીસ. ભારતમાં ચોમાસાની શરૂઆત કેરળમાંથી થાય છે અને પહેલી જૂન દેશમાં ચોમાસું બેસવાની તારીખ હોય છે. કેરળમાં ચોમાસું શરૂ થયા બાદ ગુજરાત સુધી પહોંચતા સામાન્ય રીતે પંદરથી વીસ દિવસ જેટલો સમય લાગે છે. ચોમાસાના ચાર મહિના દરમિયાન જો સન્નું ટકાથી લઈને એકસો ચાર ટકા સુધી વરસાદ થાય તો તે સામાન્ય ચોમાસું કહેવામાં આવે છે, એટલે કે સરેરાશ જેટલો વરસાદ થાય છે. જો એકસો ચાર ટકા કરતાં વધારે વરસાદ થાય તો તે સરેરાશ કરતાં વધારે એટલે કે ખૂબ જ સારું ચોમાસું ગણવામાં આવે છે. ગુજરાતમાં આ વખતે ચોમાસામાં સરેરાશ કરતાં વધારે વરસાદ થવાની શક્યતા છે. તો આજે આપણે આ વિડીયોમાં જાણીશું ચોમાસાના નક્ષત્રો, તેમના વાહન અને તેમનો બેસવાનો સમય શું છે. મૃગશીર્ષ નક્ષત્ર. સૂર્ય ભગવાનનો મૃગશીર્ષ નક્ષત્રમાં પ્રવેશ તારીખ આઠ છ બે હજાર પચીસના રોજ રવિવારે થશે. આ નક્ષત્રના સમયગાળા દરમિયાન તેમનું વાહન શિયાળનું રહેશે. નક્ષત્રમાં ગરમીનું પ્રમાણ વિશેષ જોવા મળશે. પવનનું જોર પણ આ નક્ષત્રના સમયગાળા દરમિયાન વિશેષ રૂપમાં જોવા મળશે. આદ્રા નક્ષત્ર. વર્ષ બે હજાર પચીસ દરમિયાન સૂર્ય ભગવાનનો આદ્રા નક્ષત્રમાં પ્રવેશ તારીખ બાવીસ છ બે હજાર પચીસના રોજ વહેલી સવારે છ અને બાવીસ મિનિટે રવિવારના દિવસે થશે. આ વર્ષે એટલે કે બે હજાર પચીસમાં આદ્રા નક્ષત્રના સમયગાળા દરમિયાન તેમનું વાહન ઉંદરનું રહેશે. આદ્રા નક્ષત્રની શરૂઆતની સાથે જ ગુજરાત રાજ્યમાં વરસાદી માહોલની શરૂઆત સમયસર શરૂ થશે. પુનર્વસુ નક્ષત્ર. સૂર્યનારાયણ ભગવાનનો પુનર્વસુ નક્ષત્રમાં પ્રવેશ તારીખ પાંચ સાત બે હજાર પચીસના રોજ શનિવારના દિવસે થશે. આ નક્ષત્રના સમયગાળા દરમિયાન તેમનું વાહન ઘોડાનું રહેશે. આ નક્ષત્રના સમયગાળા દરમિયાન રાજ્યમાં વરસાદની શરૂઆત મધ્યમ જોવા મળશે. પુષ્ય નક્ષત્ર. મિત્રો, આ વર્ષે બે હજાર પચીસમાં સૂર્ય ભગવાનનો પુષ્ય નક્ષત્રમાં મંગલમય પ્રવેશ તારીખ ઓગણીસ સાત બે હજાર પચીસના રોજ શનિવારે થશે. પુષ્ય નક્ષત્રના સમયગાળા દરમિયાન તેમનું વાહન મોરનું રહેશે. આ નક્ષત્રના સમયગાળામાં ગુજરાત રાજ્યમાં વરસાદનો રાઉન્ડ સારો જોવા મળી રહે છે.
આશ્લેષા નક્ષત્ર. આશ્લેષા આંધળી સગી તો સગી, નહીતર ફગી. વર્ષ બે હજાર પચીસ દરમિયાન આશ્લેષા નક્ષત્રમાં સૂર્યનારાયણ ભગવાનનો શુભ પ્રવેશ તારીખ બે આઠ બે હજાર પચીસના રોજ શનિવારે થશે. આ નક્ષત્રમાં તેમનું વાહન ગધેડાનું હોવાથી આ નક્ષત્રમાં વરસાદની સંભાવના મધ્યમ જોવા મળશે. મઘા નક્ષત્ર. સૂર્યનારાયણ ભગવાનનો મઘા નક્ષત્રમાં પ્રવેશ તારીખ સોળ આઠ બે હજાર પચીસના રોજ અને શનિવારે થશે. મઘા નક્ષત્રના સમયગાળા દરમિયાન તેમનું વાહન દેડકાનું હોવાથી મઘા નક્ષત્રના ગુજરાતમાં સારા વરસાદના રાઉન્ડ જોવા મળી શકે છે અને પાણીની સમસ્યા દૂર થતી જોવા મળશે. પૂર્વા ફાલ્ગુની નક્ષત્ર. સૂર્યનારાયણ ભગવાનનો મંગલમય શુભ પ્રવેશ પૂર્વા ફાલ્ગુની નક્ષત્રમાં બે હજાર પચીસમાં તારીખ ત્રીસ આઠ બે હજાર પચીસના શનિવારના રોજ રાત્રે નવ અને છેતાલીસ મિનિટે થશે. આ નક્ષત્રનું વાહન ભેંસનું હોવાથી ગુજરાત રાજ્યમાં વરસાદની સંભાવના સમયગાળા દરમિયાન સારી જોવા મળી શકે છે. ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર. ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર આ વર્ષે સૂર્યનારાયણનો શુભ પ્રવેશ તારીખ તેર નવ બે હજાર પચીસના રોજ શનિવારે બપોરે ત્રણ અને તેતાલીસ મિનિટે થશે. આ નક્ષત્ર દરમિયાન તેમનું વાહન શિયાળનું રહેશે, તેથી આ નક્ષત્રના સમયગાળા દરમિયાન વરસાદની સંભાવના મધ્યમ જોવા મળી શકે છે. હસ્ત નક્ષત્ર એટલે કે હાથીઓ. હાથીઓ નક્ષત્રના નામથી પણ ઓળખાય છે. આ વર્ષે સૂર્ય ભગવાનનો હસ્ત નક્ષત્રમાં પ્રવેશ તારીખ સત્યાવીસ નવ બે હજાર પચીસના રોજ શનિવારે વહેલી સવારે એટલે કે સાત અને નવ મિનિટે થશે. હસ્ત નક્ષત્રના સમયગાળા દરમિયાન તેમનું વાહન મોરનું હોવાથી વર્ષ બે હજાર પચીસમાં હસ્ત નક્ષત્રના સમયગાળામાં મેઘગર્જના સાથે ગુજરાત રાજ્યમાં વરસાદી માહોલ સારો એવો જોવા મળી શકે છે. ચિત્રા નક્ષત્ર. મિત્રો, આ વર્ષે સૂર્યનારાયણ ભગવાનનો ચિત્રા નક્ષત્રમાં પ્રવેશ તારીખ દસ દસ બે હજાર પચીસના રોજ શુક્રવારે રાત્રે આઠ અને ચૌદ મિનિટે થશે. ચિત્રા નક્ષત્રના સમયગાળા દરમિયાન તેમનું વાહન હાથીનું હોવાથી ચિત્રા નક્ષત્રમાં છૂટાછવાયા વરસાદની સંભાવના જોવા મળી રહે છે.
સ્વાતિ નક્ષત્ર, ચોમાસાનું છેલ્લું નક્ષત્ર એટલે કે સ્વાતિ નક્ષત્ર. સૂર્યનારાયણ ભગવાનનો શુભ મંગલમય પ્રવેશ તારીખ ચોવીસ દસ બે હજાર પચીસના રોજ શુક્રવારે થશે. આ નક્ષત્રના સમયગાળા દરમિયાન તેમનું વાહન દેડકાનું રહેશે. તેથી સ્વાતિ નક્ષત્રમાં પણ વરસાદની સંભાવના ગુજરાત રાજ્યમાં સારી જોવા મળી રહે છે. જોકે સ્વાતિ નક્ષત્રમાં થતા વરસાદને આપણે માવઠાના વરસાદ તરીકે ગણીએ છીએ. વરસાદના નક્ષત્ર બે હજાર પચીસ અંગેની આગળ રજૂ કરવામાં આવેલી માહિતી એ વેધર ટીવી વેબસાઇટની પર્સનલ માહિતી નથી, પરંતુ વિક્રમ સંવત બે હજાર એક્યાસીની સાલના જ્યોતિષશાસ્ત્રમાં જે વરસાદના નક્ષત્ર બે હજાર પચીસ મુજબ જે યોગ જોવા મળી રહ્યા છે એ માહિતી અહીંયા દર્શાવવામાં આવી છે. આ વાતની ખાસ નોંધ લેવી. આવા અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઈક અને તમારા મિત્રો સાથે શેર જરૂર કરજો. જો આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલ અજબ ગજબને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.